જૂનાગઢની પાટીદાર પ્રભુત્વવાળી વિસાવદર વિધાનસભા બેઠક ઓગણીસ જૂન બે હજાર પચીસની પેટા ચૂંટણી માટે તૈયાર છે. ચૂંટણી પંચે પચીસ મે બે હજાર પચીસના રોજ આ બેઠક સહિત ગુજરાતની કડી બેઠક માટે મતદાનની તારીખ જાહેર કરી છે, જેના પગલે આપના Gopal Italia, ભાજપના કિરીટ પટેલ અને કોંગ્રેસના nitin ranpariya વચ્ચે ત્રિપાંખીયો જંગ જામશે. ખેડૂતોના મુદ્દાઓ જેમ કે ખાતરની અછત અને પાણીની સમસ્યા તેમજ સહકારી ક્ષેત્રના કથિત કૌભાંડોએ આ ચૂંટણીને રોમાંચક બનાવી દીધી છે. Gopal Italia ખેડૂતોમાં લોકપ્રિયતા મેળવી રહ્યા છે, પરંતુ વિવાદો તેમની પાછળ લાગેલા છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પચીસ મે બે હજાર પચીસના રોજ આપના સુરત સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક એઆઈ જનરેટ વિડીયો વાયરલ થયો, જેમાં ગોપાલ ઇટાલિયાને સ્વ કેશુભાઈ પટેલના આશીર્વાદ લેતા અને ખેડૂતોનો અવાજ ઉઠાવતા કહેતા દર્શાવાયા હતા. આ વિડીયોએ રાજકીય તોફાન ઊભું કર્યું. પ્રજાસત્તાક ડેમોક્રેસી પાર્ટીના લાલજી કોટડિયાએ વિસાવદર પોલીસમાં બદનસીબની અરજી નોંધાવી. આ વિડીયોને પાટીદાર સમાજનું અપમાન ગણાવ્યું. ઇટાલિયાએ આ આરોપોને ભાજપનું ડર્ટી રાજકારણ ગણાવી ફગાવ્યા હતા, પરંતુ ચૂંટણી પંચે વિડીયોની તપાસની ચીમકી આપી, જેનાથી રાજકીય હલચલ તીવ્ર બની છે. નવ જૂન બે હજાર પચીસના રોજ જૂનાગઢના ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ Gopal Italia પર ધર્મ વિરોધી ટિપ્પણીનો આરોપ લગાવ્યો. ગ્રામજનોને તેમનો બહિષ્કાર કરવા અપીલ કરી. ઇટાલિયાએ પલટવાર કરતા કહ્યું કે સાધુ સંતોને રાજકારણમાં ન ખેંચો, ચૂંટણી મેદાને મળીએ. આ નિવેદનથી વિવાદે જોર પકડ્યું અને સ્થાનિક લોકોમાં ચર્ચા ઉઠવા લાગી. ભાજપે કિરીટ પટેલને ઉમેદવાર બનાવ્યા, જેઓ સહકારી ક્ષેત્રના પ્રભાવશાળી નેતા છે. ઇટાલિયાએ પાંચ જૂન બે હજાર પચીસના રોજ પટેલ પર સાઠ નકલી સહકારી મંડળીઓ ઊભી કરવાનો આક્ષેપ લગાવ્યો. પટેલે ભાવુક પ્રતિક્રિયા આપી, હું ખેડૂતોનો એક પૈસો નથી લેતો, ઝેર પીવા તૈયાર છું. નવ જૂન બે હજાર પચીસના રોજ ઇટાલિયાએ ભાજપના સમર્થકો પર પોતાની રેલીમાં પથ્થરમારો અને ગાળાગાળીનો આરોપ લગાવ્યો હતો, જેને ભાજપે નાટક ગણાવ્યું. ભાજપે જયેશ રાદડિયા અને કુંવરજી બાવળિયા જેવા નેતાઓનો ટેકો મેળવી લીધો, ખેડૂતોમાં પોતાની પકડ મજબૂત કરી છે. ગોપાલ ઇટાલિયાનો પ્રચાર ખેડૂતોમાં લોકપ્રિય બન્યો છે. ત્રીસ મે બે હજાર પચીસના રોજ ભેસાણ તાલુકાના રાણપુર ગામે હજારો ખેડૂતો તેમના સમર્થનમાં ઉમટ્યા હતા. ઇટાલિયાએ ખાતરની અછત અને પાણીના મુદ્દે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. ભાજપે જયેશ રાદડિયાની આગેવાનીમાં રેલીઓ કરી અને સી આર પાટીલે ભેસાણમાં સભા યોજી વિપક્ષને આડે હાથ લીધા. કોંગ્રેસે પણ ખેડૂતોના મુદ્દે ભાજપ પર પ્રહારો કર્યા, પરંતુ મુખ્ય જંગ આપ અને ભાજપ વચ્ચે જ રહી છે.
કોંગ્રેસે નીતિન રાણપરિયાને ઉમેદવાર બનાવી ખેડૂતોના મુદ્દાઓ પર ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો. રાણપરિયાએ ખાતરની અછત અને દેવા માફીની માંગણી ઉઠાવી, પરંતુ visavadar માં કોંગ્રેસનો પ્રભાવ ઓછો દેખાય છે, કારણ કે મુખ્ય લડાઈ આપ અને ભાજપ વચ્ચે છે. visavadar ની પેટા ચૂંટણી એઆઈ વિડીયોના હંગામા, સાધુ સંતોના રોષ, સહકારી કૌભાંડના આરોપો અને ખેડૂતોના મુદ્દાઓથી રસપ્રદ બની છે. શું Gopal Italia ખેડૂતોનો ટેકો જીતશે? શું ભાજપ અઢાર વર્ષનો દુષ્કાળ તોડશે કે પછી કોંગ્રેસ નવો ચમત્કાર દેખાડશે? ત્રેવીસ જૂન બે હજાર પચીસના પરિણામો બાદ આ રાજકીય કસાકસીનો અંત આવશે. આજની આ સ્ટોરીમાં તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા જ વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.